શું ગુજરાતમાં દારૂબંધી છે? આજે આ સવાલ ફરીથી ઉઠે છે, કારણ કે ગુજરાતના જ મંત્રીઓ એવું કહે કે આદિવાસીઓ તો દારૂ પીવે જ ને ભાઈ. અને હવે આ સમગ્ર મામલે Mansukh Vasavaનું નિવેદન આવતા શું સમગ્ર સ્થિતિનું નિર્માણ થયું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે હાલ નવા મંત્રી બન્યા છે pc barnda, અને તે પહેલા આઈપીએસ તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે તો એમ કહેતા હતા કે ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતમાં દારૂ ન પીવો જોઈએ. હવે તે નવા નવા મંત્રી બન્યા છે અને હવે મંત્રી બન્યા બાદ જ તેમનું એક સ્ટેટમેન્ટ છે તે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તેમાં તેઓ બોલી રહ્યા છે કે આદિવાસીઓ છે તેમને તો દારૂ પીવો જ જોઈએ ને ભાઈ. ત્યારે હવે આ સવાલ ઉઠે છે કે શું ગુજરાતમાં દારૂબંધી છે? કારણ કે ગુજરાતના જ મંત્રીઓ જો આવી રીતે લોકોની વચ્ચે આવી અને આવા સ્ટેટમેન્ટ આપે છે, આવા નિવેદનો આપે છે, તો સવાલ તો ઉઠવાનો જ છે કે ગુજરાતમાં દારૂબંધી છે? અને હવે આ સમગ્ર મામલે Mansukh Vasavaનું પણ નિવેદન આવ્યું છે અને Mansukh Vasavaની સાથે વાતચીત કરતા તેમને શું નિવેદન આવ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
હા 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 કે હા.
આપણી સાથે ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava જોડાઈ ચૂક્યા છે, જે પોતાના બેબાક અંદાજ માટે જાણીતા છે. તેઓ ગમે તે વ્યક્તિ હોય જાહેરમાં નિવેદન કરી દેતા હોય છે અને જે પણ સત્ય હોય છે તે છાતી ઠોકીને બોલતા હોય છે. તો આપણે તેમની સાથે વાતચીત કરીએ. મનસુખભાઈ, સૌપ્રથમ તો gujarat સરકારના રાજ્ય કક્ષાના મંત્રી pc Barandaનું એક નિવેદન સામે આવ્યું, જેમાં જે તે સમયે તેઓ ડીએસપી હતા તે દરમિયાન તેમણે વાત કરી કે આદિવાસી સમાજમાં તેમની ડ્યુટી હતી, ત્યારે તેઓએ કહ્યું કે આદિવાસી સમાજ દારૂ પીવે એમાં કંઈ વાંધો ના આવે, તે પ્રકારનું એક નિવેદન તેમનો વાયરલ થઈ રહ્યો છે આ દિવસોમાં.
હા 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 હા.
તો આપ શું માનો છો આ બાબતને લઈને, મંત્રીજીના નિવેદનને કઈ રીતે જુઓ છો?
જો હવે pc barnda સાહેબે ના આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું, હવે એ તો બહુ મારે પણ સમજવું બહુ મુશ્કેલ છે. પણ એટલું હું ચોક્કસ કહું કે જ્યારે અધિકારી હતા, એ નર્મદામાં પણ હતા, રાજપીપળામાં પણ હતા, તો એ સમયે કે કાયદો વ્યવસ્થા જાળવવામાં ખૂબ મજબૂતાઈથી, સખ્તતાથી કામ લીધું છે.
હમ. હમ. હમ.
પણ આ હવે આ મંત્રી બન્યા પછી એમને આ જે સ્ટેટમેન્ટ આપ્યું એ થોડોક ચિંતાનો વિષય છે.
હમ. હમ.
પણ હું બહુ સ્પષ્ટ માનું છું કે આદિવાસી એક સમય તો બહુ વર્ષો પહેલા કે ખાવું પીવું મસ્ત અને મોજ મજા, નાચવું કૂદવું ને આ એ બધું હતું, એક સંસ્કૃતિ એમ સાથે એનો ઓતપ્રોત હતું કે ખાવા પીવામાં.
હમ. હમ. હમ.
અને તે પણ પાછું એવું નહીં કે બહારનો કોઈ નુકસાન કરે છે, મોવડાનો દારૂ પહેલાના આદિવાસી પીતા હતા, જે શરીરને નુકસાન પણ નહીં.
હમ. બિલકુલ. હમ.
પણ હજે વર્તમાન પરિસ્થિતિમાં અંદર છેલ્લા 25-30 વર્ષથી આખા ગુજરાતમાં હું દાવા સાથે કહું કે આદિવાસી સંપ્રદાયમાં એક ભક્તિ માર્ગે વળ્યો છે. કોઈ કબીર સંપ્રદાયમાં છે, કોઈ સ્વામિનારાયણમાં છે. મારા ડેડિયાપાડા વિસ્તારમાં પણ ખૂબ મોટી સંખ્યામાં સ્વામિનારાયણ વિસ્તારના જેને આજે pc barnda સાહેબ જે છે ને એ વિસ્તારમાં સૈયદ કવલ છે અને કબીર સંપ્રદાયમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો છે. ભાતુજી સંપ્રદાય પણ ખૂબ મોટા પ્રમાણમાં અંદર છે. અલગ અલગ દરેક સંપ્રદાયની અંદર આદિવાસીઓ ખૂબ સારી રીતના ભક્તિભાવ તરફ આગળ વધી રહ્યા છે અને ભક્તિની સાથે વ્યસન મુક્તિના અભિયાન બધા ચલાવે છે. ત્યારે હમણાં થોડા દિવસ પહેલા 15-20 દિવસ પહેલા સાગબારામાં gujarat મધ્યપ્રદેશના જે ભાતુજી સંપ્રદાયના લોકો લાખ 1.5 લાખ લોકો ભેગા થયા. તો આ એક વ્યસન મુક્તિનો અભિયાનનો જ આ કાર્યક્રમ હતો. એટલે આદિવાસી સમાજ આજે વ્યસન છોડીને આખો કુટુંબ પરિવારને સુખી સંપન્ન બને એ માર્ગે આગળ વધી રહ્યા છે. અને બીજી જે વાત કહું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ડેડિયાપાડા આવ્યા એનો મુખ્ય ઉદ્દેશ પણ એ જ હતો. દેવમોગરા માતાજીના દર્શન કર્યા, દેવમોગરા માતાજીની આદિવાસીની કુળદેવી જે છે અને આદિવાસીઓનો આસ્થાનું કેન્દ્ર છે, આદિવાસીઓ પણ આદા શક્તિની ઉપાસના કરે છે, એ મેસેજ આખા દુનિયાને બતાવ્યો. અને સાથે ડેડિયાપાડામાં બિરસા મુંડાની 150મી જયંતિની એમને ઉજવવાનો કાર્યક્રમ કર્યો. એના પાછળનો મુખ્ય બે ઉદ્દેશ એ જ છે કે બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ. બિરસા મુંડા એ અંગ્રેજોની સામે લડાઈ તો લડ્યા, પણ સાથે સાથે આદિવાસીઓ રાષ્ટ્રીય વિચારધારા સાથે ઓતપ્રોત થઈ અને દેશને એક મજબૂત બનાવવાનો અખંડ ભારતમાં જે સરદાર વલ્લભભાઈ પટેલનું હતું કે દેશના આઝાદીના લડવૈયાનું જે સપનું હતું ભારત તૂટો ના જોઈએ, એમાં બિરસા મુંડાનું પણ આ જ એક સ્વપ્ન હતું ને એક એમની એક વિચારધારા હતી. તો એની સાથે એક આદિવાસીઓ માટે ખાસ એમને વાત કર્યો છે કે આદિવાસીઓ આગળ પ્રગતિ કરી હોય તો કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે અને વ્યસનો પર બહુ ભાર મૂક્યો. અંધશ્રદ્ધા, કુરિવાજો અને વ્યસનો છોડીને આદિવાસીઓ શિક્ષણ પર, અંગ્રેજી શિક્ષણ પર એમને ભાર મૂક્યો છે, તો આદિવાસીઓનો વિકાસ થવાનો. એટલે આ બિરસા મુંડાના જન્મ જયંતિમાંથી પણ મોદી સાહેબે આડકતરી રીતે આ જ મેસેજ આપ્યો છે કે આદિવાસીની પ્રગતિ માટે બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસી સમાજ કંઈક પ્રેરણા લે. અને આદિવાસી સમાજ એકલો નહીં, કોઈ પણ સમાજ હોય એ વ્યસનોમાં સપડાયેલો સમાજ હશે, એ કુટુંબ પરિવાર કે સમાજે પ્રગતિ નથી કરવાનો. આજે યુવાધન છે, એમાં આદિવાસી હોય કે કોઈ પણ સમાજનું યુવાધન છે, એ મોબાઈલના રવાડે લાગે, કોઈ સ્ટાર બેન્ડ કે ડીજે માંથી આમ એની વળગણમાં લાગી અને યુવાધન આમ અવળા પાટે જઈ રહ્યું છે, કોઈ કેટલીક શક્તિ વેડફી રહી છે કેટલાક યુવાનો, તો એવા લોકોને યોગ્ય દિશા અમારા જેવા નેતાએ આપવી જોઈએ. હું કહું પોલિટિકલી નેતાઓ રાજકીય ખીચડી પકાવવા માટે એટલા વોટ બેંક ઊભી કરવા માટે કેટલુંક આવો પ્રકારનો નિવેદનો કરતા હોય છે. અને સ્ટાર બેન્ડ બોલાવી, નચાવી, કુદાવીને, આપણે બધા, હું કોઈને નામ નથી લેતો, પણ ઘણા બધા એવા નેતાઓ જે છે કે દારૂ પીવડાવીને યુવાનોને સ્ટાર બેન્ડ વગાડીને, ડીજે વગાડીને આખી રાત કુદાવે, પોતાનું ફંક્શન સક્સેસ બનાવવા માટે ના કાર્યક્રમો કરે છે. આવા બધા જ નેતાઓ, એક બરંડા સાહેબ એકલી વાત નથી કરતો, બધા જ નેતાઓએ યુવાનોને પોઝિટિવ દિશા આપવી પડે, વ્યસનમાંથી મુક્ત થઈ અને સરકારની અલગ અલગ પ્રકારની જે યોજના જે છે એ વાત કરવી જોઈએ. 2047માં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારતને વિકસિત ભારત બનાવવાના છે ત્યારે બધી પાસાઓમાં આપણે ધ્યાન આપવું જ પડે. અને સરકાર સાથે જોડાયેલા તો બધા જ લોકોએ કે સરકારની યોજનાઓ સમજીને એને પૂરેપૂરો લાભ લેવો જોઈએ. અને કેટલીક જે ખરાબીઓ છે સમાજની અંદર, એ વ્યસનો જે છે એ વ્યસનો પણ તેજવા પડે. આ વાત એક એક નેતાએ આ વાત કરવી પડે. એટલે હવે આપણે બરંડા સાહેબે કયા એંગલથી આજે વાત કરી છે હવે મને સમજાતું નથી.
આપણે સાંભળ્યા હતા mansukh vasava, જેમણે આ સમગ્ર મામલે નિવેદન આપ્યું છે અને તેમણે એવું કહ્યું છે કે જે આ બરંડા સરે છે તેમને નિવેદન આપ્યું તેની પાછળનું કારણ તો અમને પણ નથી ખબર, કારણ કે તે જે રીતે આઈપીએસની ફરજ બજાવી રહ્યા હતા ત્યારે તે દારૂની સખ્ત ખિલાફ હતા અને તેમની માટે દારૂબંધી તે ખૂબ મોટી વસ્તુ હતી અને તે નવા નવા મંત્રી બન્યા છે અને તેમણે આ સ્ટેટમેન્ટ આપ્યું છે, નિવેદન આપ્યું છે, ત્યારે હવે જે આ લોકો છે તેમાં પણ ક્યાંક શોકનો માહોલ છે અને જે રીતે mansukh vasavaએ નિવેદન આપ્યું તેમાં પણ તે અચંભિત હતા કે તેમને આ નિવેદન શું કામ આપ્યું છે. હવે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.